નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણને દરરોજ જુદા જુદા વિવિધ પાકના અને વિવિધ માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે. ડુંગળીના બજાર ભાવ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ અને બુધવારના રોજના છે. ડુંગળીના ભાવ જોઈએ તો મહુવા સિત્તેર રૂપિયાથી બસો પંચાવન રૂપિયા, ભાવનગર એકસો સત્યાવીસ રૂપિયાથી એકસો પચાસ રૂપિયા, ગોંડલ એકસઠ રૂપિયાથી બસો છત્રીસ રૂપિયા, જેતપુર એકતાલીસ રૂપિયાથી બસો ને છવ્વીસ રૂપિયા, જ્યારે વિસાવદર પાંત્રીસ રૂપિયાથી લઈ અને એકસો એકત્રીસ રૂપિયા સુધી ભાવ રહ્યા હતા. આ ભાવ મિત્રો વીસ કિલો દીઠ છે. આપ અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. આપે સબસ્ક્રાઈબ કરેલ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.